Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 15,000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
રૂપિયો રૂપિયો બોલે તો 70 જ આવે કે ઓછું ન લે.
આવી આવો બાવલીભાઈ.
70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, બાવલીભાઈ 1478.
કેરાણા.
78, 84, 85, 86, 87, 81 રૂપિયા શ્યામ.
1488 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
હાલો બાદશાહભાઈ,
દશરથ 80.
બાદશાહભાઈ.
આબા.
હવે 80 કેને ભાઈ?
હું આ હરેજી કેમ આ હું છે?
80 રૂપિયા હતી ને 80, 81 બાબુ, 81, 82, 83, 84, 85, 86, 85, 85.
હા, એક જ હાલ દર્શન.
હું ચાર્જ છે?
શ્યામ. આ બાવલીભાઈ કીધું 10 10.
આજનો દિવસ ના હોય, એક દિન જ.
1485 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર શ્યામ.
ભાઈ.
નાનું ભાઈ.
51, બાપુ, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 63, 62, 63, 63 ઉપર છે કોઈ?
નવા ગામ આવશે. લ્યો ને, સારું આવે લ્યો.
63.
જોઈ લો હરીભાઈ, આગળ રહ્યો તો.
હાલો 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 હાલો.
બાબુ કોરું આવે છે, એક ધારું હો તમતારે.
ના ના, ન્યા ન્યા રહ્યો તમ તારે, અહીંયા બધું.
63, 64, 65, 68, 70, 70, 70.
હા હા, આ ઓલે આવકમાં રહેજો.
શ્યામ.
1470 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
86.
તો 90 મારા બે ભાગીદાર બોલતા હોય એમાં કાંઈક હોય ને.
90, 90, 91, 92, 93, 95, 96, 96.
92. 95. 96.
હા મેહુલભાઈ,
બાપુ આવશે એક જ ધારો.
હું છે મેહુલભાઈ?
આમાં વાળ કેમ આવે છે એલા? જો.
ના ના, આજકાલમાં ગાડી ફરે એટલે લઈ દો.
આ બાપુ ઝડપ રાખો ને પાછા.
હાલો બાપુ, આવશે એક ધારો.
એને કોણ છે?
હા,
આપણે કઈ આ 99.
98, 99, 15, 1, 2,
પૂરા. એક. બે. એ હું બીતા બીતા કપાલ્યો આમ આંખમાં મંડ્યા ભાઈ.
3, 4, 5, 3 રૂપિયા ક્યાં?
એવું આંખમાં મને એમ કોણ સમજી જાય. રામ વિજય જૈન કરો, રામ વિજય.
1503 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
જીતુભાઈ સહી કરજે હો, રામ વિજય જૈન છે.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
નવા ગામ. તો ન હોય તો શું વાંધો? પછી તેલ બેલ નો કપાસિયા કપે.
લો ને જોવો ને બાપા, સારું હોય તો પૂરું હાવ.
આ દાબળિયા ભાઈ નું.
રવિ.
હવે ઉતારા ઉતર ભાવ થઈ ગયા. ક્યાં ગામનું છે ઇસ્માઇલ?
1469 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
હાલો
રાધે શ્યામ.
ભાઈ ટાઈમ કે લીધું હો.
1479 રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ, લેનાર અવધ રાધેશ્યામજીની.
કરો શિવ શક્તિ કરો. શિવ શક્તિ જૈન કરો.
1475 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હા, કાલે.
કયું ભાઈ?
હાલો, હારું આવે.
હે 75 રૂપિયા.
એ ભાઈ બહુ પૂછ્યું હવે તો.
પ્રતાપ બાપુ, આમાં ક્યારેક આવું નાખે.
હા હા, હરિયા કરવું છે તારે?
1475 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
અને 75.
તમારો ફોટો નાખી દીધો,
એટલે સુપર કોરું બાપુ.
બીજો ફરીને નાખ્યો તો
વસંત કેમ છે પ્રતાપ બાપુ?
હાલો ભાઈ, હાલો.
હાલો પ્રતાપ બાપુ, હાલો ને બાપા.
1475 પ્રતાપભાઈ
ક્યાં ગામનું?
નવા ગમલ.
નવા ગામ.
હા,
1475 પ્રતાપભાઈ,
હા, ભેગા ભેગા ભાઈ.
75, 75 રૂપિયા.
હાલો બાપુ.
ભલે ને હડો હોય બધું શિવ શક્તિ કરી નાખો 75 માં.
શિવ શક્તિ.
હાલો, જોવા કરી નાખો પ્રતાપ બાપુ. આપ એના દાવ કેમેરા ઉતરે.
પેલા 1475 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
એના
શિવ શક્તિ જીન બોલજો પાછા.
અરે બોલાઈ ગયું.
ક્યાંનું છે લે? એ ક્યાંનું છે? આ 1500 રૂપિયા. એ પ્રતાપ બાપુ કરો 85 86 ની ઠોકતા.
એક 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 બાપુ, એક.
હવે દઈ દો.
રંગોલી લખો.
1501 રૂપિયો સુપર માલ લેનાર રંગોલી.
ક્યાં ગામનું?
80, 1, 2, 3, 4, 5, 86, 86 બાપુ, 81, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 94, 15, 1500.
પ્રતાપ બાપુ કરી નાખ. કરો પ્રતાપ બાપુ. 15 લે. આપી દો.
શિવ શક્તિ.
હાલો, આ જીવન છે ને એ ઓલા ટેમ્પા ચાલુ
શિવ શક્તિ જવા દે.
1500 રૂપિયા પૂરા સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
રાખજો ઉતારવાના તઈ નહીં. અને ઓલા એમપી વાળા આવે વાહે બે અને નહીં જેવા વાહ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સાહેબ ને આપો. ઉતારાના ભાવ છે ભઈલા. કયું ગામ હતું સાહેબ?
ક્યાં જવાનું છે? 1501 રૂપિયો સુપર માલ લેનાર શ્યામ.
પ્રતાપ બાપુ. 2, 4, 6, 7, 8.
2.
હાલો હવે આગળ. હવે પ્રતાપ બાપુ કરો. એ બાપુ લખીએ ડફો.
બાપુ નો લખાય, હવે બાવાજી લખું.
1508 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ. jasdan marketing યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, 1425 રૂપિયાથી લઈને 1525 રૂપિયા સુધી.